મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, sb hindustani team આ ગુજરાતની સૌથી લોકલાડીલી, પોપ્યુલર અને માન મર્યાદાવાળી ટીમ છે. તો શું ખરેખર 2027ને જે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીની અંદર sb hindustani team લડશે, એટલે કે રાજકારણની અંદર આવશે? હા મિત્રો, સૌથી મોટા અને એક ગુડ ન્યૂઝ છે, એટલે કે સાચા અને એક ખુશીના સમાચાર છે જે એસબી હિન્દુસ્તાનીના વીડિયો જોવે છે, જેમના ફેન છે. તો ચલો મિત્રો, સૌપ્રથમ તો આપણે ખૂંખારમાં મેલડીના ભુવાજીનો આ વીડિયો જોઈ લઈએ અને વીડિયો જોયા બાદ જ આપણે ચર્ચા કરીશું.
કોઈ લાલ લાઈટ વાળી ગાડી ફરે તો મન મોન જગો મેલડી બોલી હતી. એ ગમે તે થાય, એ મારો જાહેરમાં નામ દઈને પિસ્તલી ના કહેવાય, પણ આનો આ જો ચાલુ રાખ્યું ને તો આજ તમારી ટીમમાંથી એક દાડો તમારે ચોય આમ હાથ લાંબા કરી અને કહેવું નહીં પડે, તમારે સામેથી એમ કે છે કે ના, અમારે તો આવા રાજા જોઈએ ને આવા નેતા જોઈએ. સમય બનશે, પણ આ ભવિષ્યવાણી યાદ આવશે કોક દાડો. આ વિડીયો આટલા બધા ચાલુ છે તો કોક દાડો ભલે 5 વર્ષે જોજો, પણ બેઠા બેઠા યાદ આવશે કે કોઈ માતાજીના સેવક આયા હતા ને એમના કોઠે માતાજી બોલ્યા હતા. જો એમ તો હું સામાન્ય માણસ છું, પણ મારી અંદર જે ચેતના શક્તિ છે, જે પ્રેરણાદાયક શક્તિ છે, જે જ્ઞાન છે, એ મારી માતા છે.
તો હા મિત્રો, તમે આ વીડિયો જોઈ લીધો જેની અંદર ખૂંખાર માં મેલડીના ભક્ત એટલે કે આ ભુવાજી શું બોલ્યા છે. મિત્રો, આ વીડિયો ત્યારનો છે જ્યારે sb hindustani ટીમે એસબી શોપિંગનું મોટું ઉદ્ઘાટન કર્યું હતું અને sb hindustani ટીમના તમામ ચાહક મિત્રોને જાહેર આમંત્રણ આપ્યું હતું. પરંતુ મિત્રો, તેની અંદર ખૂંખારમાં મેલડીના આ ભક્ત શું બોલ્યા છે તમે સાંભળ્યું હશે કે જો ચૂંટણી આવી રહી છે અને આવી જ રીતે જો આ લોકો ચાલતા રહેશે, એસબી હિન્દુસ્તાનીના જે એક્ટરો છે, તો હજી બોલ્યા છે કે આવું ને આવું ચાલશે અને ચાલતું રહ્યું તો ચૂંટણીની અંદર એટલે કે રાજકારણની અંદર sb hindustani team જરૂરથી આવશે અને લોકો પણ કહેશે કે અમારે તો આવા નેતા જોઈએ છે, અમારે તો આવા રાજાઓ જોઈએ છે. ખરેખર મિત્રો, આ જાણીને તમને પણ આનંદ થશે કે જો મા પૂર્બાભાઈની રજા હશે, તમને બધાને ખબર જ છે કે ભરતસિંહનું જ્યારે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું ત્યારે ભરતસિંહને લોકોએ પ્રશ્ન પૂછ્યો કે શું sb hindustani team રાજકારણની અંદર આવશે? તો ત્યારે ભરતસિંહે સરસ મજાનો જવાબ આપ્યો હતો કે અમે અમારું બધું જ કામ મા પૂર્બાભાઈ અને સધીમાને એટલે કે પીએસ સરકારને પૂછીને કરીએ છીએ અને જો મા પૂર્બાભાઈ અને સધીમાનો જો હા હોય એ કામની અંદર તો તે જરૂર ચૂંટણી લડશે અને જરૂર રાજકારણની અંદર આવશે. અને ખરેખર જો પૂર્બાભાઈ અને સધીમાએ હા પાડી દીધો તો પછી જીત તો પાકી sb hindustani ટીમની જ છે. તમને બધાને ખબર છે કે હાલમાં sb hindustani team ગુજરાતની અંદર નહીં પરંતુ ભારતની અંદર, વર્લ્ડની અંદર બધે જ આ વીડિયો નાનાથી લઈને મોટા માણસો તેમના વીડિયો જુએ છે, નાના છોકરાથી માંડીને વૃદ્ધ માણસ સુધી આ લોકો વીડિયો જુએ છે. તો ખરેખર તેમને પ્રત્યે ચાહના, પ્રેમ લોકોનો અને જે ખરેખર એસબી હિન્દુસ્તાનના ચાહક મિત્રો છે તે તો તેમને જે haribhaની ચા છે તેની અંદર પણ મદદ કરે છે. તો મિત્રો, તમે પણ હજુ સુધી haribhaની જો ચા ના ખરીદી હોય તો ખાસ કરીને haribhaની ચા ખરીદી લેજો, કારણ કે તો હા મિત્રો, તમે પણ જો હજુ સુધી haribhaની ચા ના ખરીદી હોય તો હમણાં જ ખરીદી લેજો, કારણ કે આ ચાની અંદરથી જેટલું પણ પ્રોફિટ થશે તેટલું બધું જ એક વૃદ્ધાશ્રમ sb hindustani team બનાવી રહી છે, ગુજરાતની અંદર એક સારું કામ કરી રહી છે, તો તેની અંદર આ વપરાવાનું છે. તો ખાસ કરીને મિત્રો, તમે પણ sb hindustani ટીમની એટલે કે haribhaની ચા જરૂરથી ખરીદજો અને તમારે ખરીદવી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, ત્યાં જઈને તમે મેસેજ કરશો તો તમને 20 રૂપિયાથી લઈને 40, 50 અને 300 રૂપિયા, 400 રૂપિયા સુધી પણ આ ચા મળી શકે છે. તો હાલમાં જ sb hindustani ટીમની જરૂરથી તમે ચા ખરીદજો. બાકી આપણે મળીએ જોરદાર મજબૂત વિડીયો સાથે, ત્યાં સુધી આટલા સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અમારી આ ચેનલ પર એટલે કે JAY GOGA SHORTS YouTube channel પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાંથી thank you.